રાજકોટની સિવિલ હોસ્પિટલમાં રિક્ષા પાર્કિંગ બંધ કરાતા દર્દીઓને હાલાકી ભોગવવી પડે છે. રિક્ષાઓ છેક મેડિકલ કોલેજ પાસે ઊભી રાખવી પડતી હોવાથી દર્દીઓ પરેશાન. વૃદ્ધ તેમજ અશક્ત દર્દીઓને ઇમરજન્સી વિભાગ સુધી લઈ જવામાં મુશ્કેલીઓ પડી રહી છે. ઇમરજન્સી વિભાગ સામે પોલીસ ચોકી પાસે જગ્યા હોવા છતાં પાર્કિંગની મનાઈ કરવામાં આવી. અકસ્માતો અને ટ્રાફિક સમસ્યા રોકવા પાર્કિંગ બંધ કર્યાનો તંત્રનો બચાવ. તંત્ર ફેરવિચારણા કરે તેવી દર્દીઓના પરિવારજનોની માંગ.
પીડીયુ સિવિલ હોસ્પિટલ રાજકોટ આ સૌરાષ્ટ્રનું સૌથી મોટી હોસ્પિટલ છે અને દરરોજ જે અત્યારે ઓપીડી છે આ ચાર હજારથી સાડા ચાર હજાર વચ્ચે આવે છે. એટલે આપના રિક્ષાનું પાર્કિંગ બંધ નથી કરાયું. આમાં એવી એવી રીતે કરાયું છે કે દર્દીને લઈને રિક્ષા આવે અને રિક્ષા અહીંયા દર્દીને પહેલાં ઉતારી દે, પછી અહીંયા ઊભો નહીં રહે, ત્યાંથી નીકળી જાય, એવી રીતે આપણે વ્યવસ્થા રાખેલી છે. અને એવી રીતે વ્યવસ્થા નહીં રાખીએ તો આપના પાસે જે સ્પેસ છે આ સાડા ચાર હજારનું ઓપીડી પ્રમાણે જે છે આ લિમિટેડ સ્પેસ છે, એટલે એટલે આમાં આપનું જે પાર્કિંગ પાર્કિંગ રાખીએ પછી દર્દીનું અથવા દર્દીનું સગાનું અસુવિધા થાય, આ માટે આપનું ટેમ્પરરી અત્યારે એવી રીતે અરેન્જમેન્ટ કર્યું છે. નહીં, અત્યારે એવી રીતે વ્યવસ્થા કરી છે કે પહેલાં પહેલાં જો દર્દી આવે તો દર્દીને ઉતારીને પછી રિક્ષા બહાર નીકળી જાય, પછી પછી જ્યારે ત્યાંથી ડિસ્ચાર્જ જવાનું હોય અથવા ઓપીડીથી ત્યાંથી જવાનું હોય ત્યારે સગા બહાર તો રિક્ષા જ હોય જ, એટલે ત્યાંથી રિક્ષા લઈ આવે અંદર, ત્યાં ત્યાં સુધી આપણું છૂટ છે. સિક્યુરિટીને એવી રીતે સૂચના આપી દીધું છે કે કે દર્દી દર્દીનું પેદલ નહીં જવાનું હોય એવી રીતે વ્યવસ્થા રાખેલી છે. એટલે રિક્ષા આવી જાય અને અને રિક્ષા ત્યાંથી પછી લઈને જાય. એટલે વ્યવસ્થા એવી રીતે છે કે રિક્ષા કેમ્પસમાં એટલે કેમ્પસમાં ઊભો નહીં રહે, નહીં તો બીજા કોઈ પણ દર્દીને અસુવિધા થાય એવી રીતે આપનું કંઈ કર્યું નથી. દર્દીનું સુવિધા માટે આ પીડીયુ સિવિલ હોસ્પિટલ સંપૂર્ણ રીતે તૈયાર છે. અત્યારે આપણું વિચારીએ છીએ, પણ અત્યારે જે પરિસ્થિતિ છે, જે પરિસ્થિતિ અત્યારે જે હું કીધું કે આ ઓલમોસ્ટ ગુજરાતની સૌથી વધારે ઓપીડીવાળું હોસ્પિટલ થઈ ગયું છે, એટલે એટલે દર્દી અને દર્દીને સગાને આપનું એકવાર કાઉન્ટ કરીએ તો બહુ વધારે થાય છે, ખાસ કરીને પીક આવર્સનું વાત કરીએ એટલે એટલે આપનું જે તમે કીધું અત્યારે ઓપ્શન વિચારી છે, પણ અત્યારે જે પરિસ્થિતિ છે આમાં આમાં રિક્ષાની જે પહેલાં કીધું એવી રીતે વ્યવસ્થા રાખેલી છે.
ઓકે.